નમસ્કાર, હું મનીષા ઠેસિયા. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાત પોલીસ ગુનાનો ભેદ ઉકેલવામાં સક્રિય હોવાની સાથે કલાકોમાં ગુનેગારોને પકડતી હોવાનો દાવો કરે છે, પરંતુ સુરેન્દ્રનગરના દસાડા પાસે બુટલેગરની કારનો પીછો કરતા પીએસઆઈનું જે અકસ્માતમાં મોત થયું, આ ઘટનામાં બુટલેગરની ક્રેટા કાર કે પછી અકસ્માત સર્જનાર ટ્રેલર વિશે હજુ સુધી પોલીસને કોઈ જ કડી મળી નથી અને પોલીસ જાણે અંધારામાં ફાંફા મારી રહી છે. એટલે કહી શકાય કે આ પોલીસ અને બુટલેગરની સાંઠગાંઠને લઈ પણ આશંકા સેવાઈ રહી છે, કારણ કે ગુજરાતમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને દમણથી મોટા ભાગનો દારૂ ઘુસાડવામાં આવતો હોય છે, જેમાં ગુજરાત પોલીસની સક્રિય ભાગીદારીથી 90% જેટલો દારૂ રાજસ્થાન બોર્ડરથી ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે, જેમાં દારૂની હેરફેર માટે બોર્ડર ખુલ્લી રાખવાની સૂચના ગાંધીનગરથી જે તે જિલ્લા પોલીસને આપવામાં આવે છે, ત્યારે અન્ય જિલ્લાની પોલીસ પરિસ્થિતિની અનુકૂળતા પ્રમાણે દારૂની હેરાફેરી માટે લાઇન ખુલ્લી રાખી દે છે. તો ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરરોજ ગુજરાતમાંથી પ્રતિદિન 3થી 4 જિલ્લાઓમાં દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવે છે, પરંતુ આ તમામ કેસમાં પોલીસની કામગીરી જાણે શૂન્ય હોય તેવું લાગે છે, કારણ કે બુટલેગરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં પોલીસની જે નિષ્ક્રિયતા સામે આવી છે તેમાં જ પોલીસ અને બુટલેગરોની ક્યાંક ભાગીદારી હોય એવું વારંવાર સામે આવતું હોય છે, કારણ કે રાજસ્થાન બોર્ડરથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે પોલીસે એક જાણે સિસ્ટમ સક્રિય કરી છે અને ગાંધીનગરથી જે સૂચના મળે અને ત્યારબાદ જે તે જિલ્લાની પોલીસ દ્વારા આ વાહનને પસાર થવા માટે લાઈન ખોલી દેવામાં આવે છે. રાજસ્થાન બોર્ડરથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે પોલીસે એક એટલે નક્કી કરેલું ભરણ મળ્યા બાદ જ વાહન વ્યવહારને ત્યાંથી પસાર થવા દેવામાં આવતી હોવાની આ સિસ્ટમ ચાલતી હોવાનું પણ સામે આવ્યું છે. તો એક અંદાજ મુજબ એ આંકડો પણ સામે આવ્યો છે કે નિયમિત ગુજરાતમાં 200 જેટલી ગાડીઓમાં દારૂની હેરાફેરી થાય છે. તો મસ્ત મોટા પ્રમાણમાં ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં આવે છે. ગુજરાતમાં એક તરફ દારૂબંધી છે, પરંતુ સૌથી વધારે દારૂ ગુજરાતમાં પીવાય છે અને વેચાય છે. તો પછી પોલીસની કામગીરી સામે પણ ચોક્કસથી હવે સવાલ ઊભા થશે, કારણ કે આટલા મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ગુજરાતમાં પ્રવેશે છે કેવી રીતે, કઈ બોર્ડરથી દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે અને જે બુટલેગરોની સ્ટ્રેટેજી હોય છે તે પોલીસની સામે કેમ નથી આવતી અને આવે છે તો પોલીસ કોઈ કાર્યવાહી બુટલેગરો વિરુદ્ધ કેમ નથી કરતી, તે પણ એક અહીં સવાલ છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીશું.